1998ની કંઈક કહાની તમને કોઈકના મોઢે સાંભળવા મળે તો 2003ની પણ મેં સાંભળેલી છે, પણ 1998 નથી સાંભળેલી. થોડીક એવી કહાની તમે મને 1998ની કહી શકશો તમે કે જો હું હતું પહેલાં 1998, કેવા રસ્તા અત્યારથી અલગ હતા કે કેવા, તમે થોડી કહાની કહો.
4, 4:30 થયા હશે અને અંધારું થવા માંડ્યું અને મને બીક લાગી. ત્યારે એવું હતું કે નીચે ગૌરીકુંડ પર છે ને એક મોટો ઘંટ લગાવવામાં આવેલો હતો, મને હજુ પણ યાદ છે. એ વાગવાનું શરૂ થાય ને ત્યારે સમજવાનું કે દરવાજો બંધ થવાની તૈયારી. તો જેટલા પણ લોકો ઉપર રસ્તામાં રહી ગયા હોય એ બધાએ નીચે બને એટલું વહેલું પહોંચી જવું જોઈએ.
ગુડ મોર્નિંગ ફેમિલી, પહેલાં તમારા તરફથી જય શ્રી કેદાર, રાધે રાધે. અને કેમ છો બધા, મજામાં ને? અત્યારે ભાઈ મોર્નિંગ થઈ ગઈ છે આપણી રસ્તા ઉપરથી અહીંયા, અને યાત્રીની સંખ્યા તમને દેખાડું ને તો જો આવી રીતે નોર્મલ ચાલુ છે. ઓહો, અને કાલે તો આપણે ગયા હતા ચોરાવાડી તાલ, કેવો બ્લોગ લાગ્યો એ તમે જોજો. હમણાં થોડોક સ્કીપ થાય છે બ્લોગ, બટ હવે મજા આવશે, બ્લોગ મસ્ત મજાના આવશે, તમે જોજો કેવું લાગ્યું ને કહેજો. મજા આવી ગઈ હતી ભાઈ ચોરાવાડી તાલ કાલે. હકીકતે જે અમે મજા કરીને બહુ એટલે બહુ મજા કરી હે ને. તમે વિડીયો જોયો હશે એટલે તમને ખબર પડી ગઈ હશે. અત્યારે મસ્ત મજાનો તડકો છે અને આજે આ 5 ને 6 દિવસ થઈ ગયા તડકાના. આવું ભાઈ હવે બરફ પડે તો સારું, હવે કંઈક મજા આવે. હમણાં જે વર્ષમાં બરફ પડે તો બહુ બધી મજા લઈ લીધી, અને હવે બરફ નથી પડતો તો એમ થાય કે યાર બરફ ક્યારે પડશે હવે. કાંઈ નહીં, કેન્ટીનમાં કોઈ નથી, કેન્ટીનમાં હું આવ્યો છું. વિડીયો એડિટ કરી લો પાછો, કાલનો વિડીયો હજી એડિટ કરવાનો બાકી છે. ભાઈ તમને એક જાણકારી મળી જાય તો કેવું મજા આવે તમને કેદાર ભૂમિની. આજથી 1998ની કંઈક કહાની તમને કોઈકના મોઢે સાંભળવા મળે તો, અને એ પોતે વ્યક્તિ અહીંયા આવીને સંભળાવે તો કેવી વસ્તુ લાગે. લોંગ ટાઈમ પહેલાંની કહાની છે, 2013ની ઘટના થઈ ગયેલી છે, 2003ની પણ મેં સાંભળેલી છે, પણ 1998 નથી સાંભળેલી. એક ફેમિલી આવેલી છે, આપણે થોડોક નાનો ઇન્ટ્રો એ લોકોને લઈ લઈએ. જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર.
કેમ છો?
મજામાં.
આપણે ક્યાંના છો?
હું વલસાડથી છું, મારું નામ અમર પારેખ છે.
ઓકે, આપણે તમારી આખી ફેમિલી છે ને?
મારી વાઈફ છે અને મારો સન છે.
ઓકે, અને મને થોડીક એવી કહાની તમે મને 1998ની કહી શકશો તમે તમારા મોઢેથી, અને આખી ડિટેલ્સ વાઇઝ કે જો હું હતું પહેલાં 1998, કેવા રસ્તા અત્યારથી અલગ હતા કે કેવા, તમે થોડી કહાની કહો.
ચોક્કસ ચોક્કસ ગૌરવભાઈ. ત્યારે હું 15 વર્ષનો હતો. 15 વર્ષના બાળકમાં કદાચ આટલી ધાર્મિકતા નહીં ડેવલપ થઈ હોય. ત્યારે કદાચ હું ફરવાના બહાને આવ્યો હતો.
હા હા.
મારા દાદા સાથે આવ્યો હતો અને દાદા આગળ ઘણીવાર આવી ચૂક્યા હતા, એટલે એમણે એવું કીધું કે દીકરા તું જઈ આવ, હું નીચે ગૌરીકુંડમાં રહીશ.
હા હા.
હું એકલો કેદાર બાપાના દર્શને બીજા દિવસે સવારે નીકળ્યો.
હા હા.
ત્યારે તો જૂનો રસ્તો હતો, એટલે 14 કિલોમીટરનો રસ્તો હતો રામબાડાવાળો, અને ત્યારે આટલા ખચ્ચર ટટ્ટુ ને ત્યારે આટલા લોકો પણ નહીં હતા.
હમ હમ. હમ હમ.
એ વખતના બે કિસ્સા હું તમારી સાથે શેર કરવા માંગીશ. પહેલો કિસ્સો કહીશ. મારી સાથે સ્વિટ્ઝરલેન્ડના એક લેડી હતા, તો મારાથી એમને અનાયાસે પૂછાઈ ગયું કે તમે તો સ્વિટ્ઝરલેન્ડથી આવો છો, તમારે શું જરૂર?
હા હા.
ત્યારે એમણે મને એક જ વાત કીધી કે બોય, this is Himalaya. તમારી પાસે હિમાલય છે અને દુનિયાભરમાંથી લોકો હિમાલયમાં આવે, તું આની કદર કર અને તું સ્વિટ્ઝરલેન્ડ નહીં આવશે તો ચાલશે, પણ તું અહીંયા દર વર્ષે આવજે. એ એક કિસ્સો મને આજીવન યાદ રહી ગયો હતો. બીજો એક કિસ્સો કહું તો ત્યારે હું 15-16 વર્ષનો હતો, એટલે ટાઈમિંગના મને ખ્યાલ નહીં હતો. હું 12, 12:30 મંદિરે પહોંચ્યો. ત્યાર પછી મને એવી ખબર પડી કે આજે કોઈ કારણસર મંદિર બંધ રહેશે, દર્શન નહીં થશે. તો ઓકે, કંઈ વાંધો નહીં, હું તો ફરવા જ આવ્યો હતો. કેદાર બાબાનું મહત્વ, એના દર્શન એ કદાચ એટલું બધું મારા માટે ત્યારે લાગતું નહીં હતું, એટલે હું તો બહારથી પગે લાગીને દર્શન કરીને પાછો નીકળતો હતો. એટલામાં એક મહારાજ આવ્યા અને એમણે કીધું કે દીકરા, હું તને દર્શન કરાવી શકું છું. એમણે એક નાની સરખી દક્ષિણા મારી પાસે લીધી અને 5-7 મિનિટ માટે મંદિર ખુલ્લું હતું અને એ મને અંદર લઈ ગયા અને કેદાર બાબા સાથે એમણે મારું મિલન કરાવ્યું હતું. ને ત્યારે એમણે મારું, મને હજુ પણ યાદ છે, મારું આખું કપાળ ઘી વાળું થઈ ગયું હતું અને મને કીધું હતું કે જા બેટા, તેરા દર્શન હો ગયા. એ જે અનુભૂતિ હતી ને, ત્યાર પછી મને ખબર પડી કે હું કોઈક જગ્યાએ છું, હું કોઈક એવી જગ્યાએ છું કે જેનું કંઈક મહત્વ ચોક્કસ છે. હું અહીંયા ફરવા માટે તો નથી જ આવ્યો. ત્યાર પછી નીચે ઉતરવામાં મને થોડું મોડું થઈ ગયું. નીચે ઉતરતી વખતે હું તો ફરવા આવ્યો હતો એટલે ધીમે ધીમે ફરતા ફરતા જતો હતો. લોકો બધા આગળ નીકળી ગયા હતા, ત્યારે મેજોરિટી લોકો ચાલતા જતા હતા. મારો પગ મોચવાઈ ગયો અને મને ચાલવામાં તકલીફ પડી. મારી પાસે સ્ટીક પણ નહીં હતી અને ધીમે ધીમે પાછળથી આવતા લોકો મને દેખાતા બંધ થઈ ગયા. 4, 4:30 થઈ આવશે અને અંધારું થવા માંડ્યું અને મને બીક લાગી કે હવે મારે તકલીફ પડવાની. અને થોડી વાર પછી તો આગળ પણ કંઈ નહીં દેખાય અને પાછળ પણ કોઈ માણસ નહીં દેખાય, એટલે હું સખત ગભરાયો. ત્યારે મારાથી રડી પડાયું કે નીચે પહોંચાશે કે ગૌરીકુંડ સુધી. એટલામાં પાછળથી એક ઘોડાવાળો ભાઈ ઘોડો લઈને એકલો ચાલતો ચાલતો આવ્યો ને એણે કીધું, બેટા બેઠ જા. મેં કીધું, નહીં, મને બીક લાગે ઘોડા પર. તો એણે કીધું, ચાલ એક કામ કર, તારો સામાન મને આપી દે, તું આ મારી સ્ટીક પકડ ને તું ધીમે ધીમે આવ. મેં કીધું ઓકે. એણે એવું કીધું કે હું નીચે તને ચાની દુકાને મળીશ. મેં કીધું ઓકે. ત્યાર પછી પણ મને ચાલવામાં તકલીફ પડી. એટલામાં પાછળથી 4-5 છોકરીઓનું એક ગ્રુપ દોડતું દોડતું આવતું હતું. એમણે કીધું કે ભૈયા, હમ આપકો નીચે લેકે જાતે હૈ, આપ ચિંતા મત કરો. એમાંથી બે છોકરીઓ આગળ જતી રહી અને બે છોકરીઓ મને ખભે ટેકો દઈને ધીમે ધીમે ચલાવીને નીચે લાવી. ત્યારે એવું હતું કે નીચે ગૌરીકુંડ પર છે ને એક મોટો ઘંટ લગાવવામાં આવેલો હતો, મને હજુ પણ યાદ છે. એ વાગવાનું શરૂ થાય ને ત્યારે સમજવાનું કે દરવાજો બંધ થવાની તૈયારી. તો જેટલા પણ લોકો ઉપર રસ્તામાં રહી ગયા હોય એ બધાએ નીચે બને એટલું વહેલું પહોંચી જવું જોઈએ. તો હું ગભરાયો કે આ આજે પહોંચાશે કે કેમ. ત્યારે ટેકનોલોજી આટલી બધી નહીં હતી, સ્માર્ટફોન ને એ નહીં હતા, તો એક સતત ડર લાગ્યો કે આજે ખરેખર પહોંચાશે કે. ત્યારે બાબાનું નામ એકદમ યાદ આવ્યું કે બાબા, તમે મને બોલાવ્યો, તમે દર્શન આપ્યા, હવે નીચે હેમખેમ પહોંચાડવાની જવાબદારી પણ તમારી છે. હું નીચે પહોંચ્યો, ખાસું એવું અંધારું થઈ ગયું હતું. નીચે પહોંચ્યો અને 2-5 મિનિટ થોડુંક હું રિલેક્સ થઈને ઓકે થતો હતો. પછી મને યાદ આવ્યું કે મારે પેલી છોકરીઓને આભાર માનવાનો છે.
એ છોકરીઓ આજુબાજુ દેખાઈ નહીં મને. ત્યાર પછી મેં ઘોડાવાળાને શોધ્યો, એ પણ નહીં દેખાયો. એટલામાં એક ચાની નાની સરખી રેંકડી હતી, ત્યાંથી એક કાકાએ મને બૂમ પાડી કે બેટા, તેરા સામાન ઇધર હૈ. મેં કીધું, ચાચા, મુઝે वो घोड़े वाले को बख्शिश देनी थी, उसको शुक्रिया अदा करना था. તો એ કાકા હસી પડ્યા, મને કે वो नहीं मिलेगा तुझे, वो चला गया, उसको ढूंढना भी मत, वो मिलेगा भी नहीं. આટલું જ સાંભળતા હું ચોધાર આંસુએ રડી પડેલો, કારણ કે ત્યારે એમણે ખાલી એક જ વાક્ય કીધેલું, બાબા તુજે નીચે છોડ કે ગયે. ત્યાર પછી થોડી ભગવાનમાં આસ્થા ડેવલપ થઈ. ત્યાર પછી માનતો થયો કે નહીં, ઈશ્વર છે, તમે ખરા દિલથી એને યાદ કરો તો તમારી મદદ પણ કરે છે, એ એનો પરચો પણ આપે છે. આજે પણ આ બોલતા આંખ ભીની થાય છે, પણ 1998નો Kedarnath નો એ કિસ્સો હું આજીવન નહીં ભૂલી શકું. આજે ફરી એકવાર 27 વર્ષે આવવાનો મોકો મળ્યો છે. ઘણી બધી રીલોમાં આપણે જોયું છે કે અહીંયા આપણે આપણી મરજીથી નથી આવી શકતા, અહીંયા બાબાની મરજીથી જ કોઈ પણ વ્યક્તિ આવી શકે છે. 27 વર્ષે આજે બાબાએ મને મારી વાઈફ અને મારા દીકરા સાથે પાછો મોકો આપ્યો કે હું આજે એમના દર્શન ફરી કરું. ખૂબ ખૂબ આભાર. જય શ્રી કેદાર.
તો આ સાંભળી હતી ને તમે 1998ની કહાની ભાઈ. Thank you so much, thank you so much કહેવા માટે.
જય શ્રી કેદાર.
મને હકીકતે ઓલમોસ્ટ 2000થી લઈને, મતલબ માની લો અત્યાર સુધીની કહાની ખબર હતી, પણ 1998 આજુબાજુ નથી ખબર. પણ આ ફેમિલીએ કીધું. Thank you so much, thank you. અને ભાઈ, અમારે છે ને કોઈક દીવના અમારા મહેમાન પણ આવેલા હતા, પેલા મેળવી દો. હેલો, જય શ્રી કેદાર. કેમ છો બધા? આ લોકો છે ને આપણા દીવ વણાકબારાના છે. આમ તો અમારા ફ્રેન્ડ સર્કલમાં છે ને એ લોકો વર્તે છે, અને અમારા ફ્રેન્ડ છે એના સિસ્ટર પણ કોણ છે આમાંથી? તમે છો ને? અચ્છા, બે બહેનો છે. અને હા, હમણાં જીજાજી છે ને ભાઈના? ઓકે. અને તમે આમાંથી યુકે વાળા કોણ છે? અચ્છા, બંને યુકે વાળા છે. કેવા રહ્યા દર્શન? તમે એક ગલતી કરી છે, કાલે મને કોલ નતો કર્યો. મને નથી કે કહેશે જ, મને સંભળાવશે જ, બટ કઈ નહીં, હવે તમે કર્યો ને તો કર્યો નહીં. આજે રોકાતા હોય તો રોકાઈ જાઓ મારી પાસે, બીજું શું? કેમ નહીં, નેક્સ્ટ યર આવજો ને. ધ્યાનથી ઉતરજો ને, ધ્યાન રાખજો. અને મારા લાયક કંઈ કામ હોય તો કયો. ઝઘડો થઈ ગયો, ઝઘડો થઈ ગયો. ઓય, બંધ થાવ. ઓ ભાઈ, ત્રણ જણા છોડાવવા વાળા છે અને બે જણા બાદે જ. જો મિત્રો, આજે છે ને બ્લોગ એટલો બધી મેં કંઈ ખાસ નથી બનાવ્યો, બટ આજે છે ને અનુરાગભાઈના કોઈ ગેસ્ટ આવેલા છે, હું તમને પેલા મળવી દઉં. હેલો, જય શ્રી કેદાર.
जय श्री केदार।
कैसे हो?
बस बढ़िया।
આપકા નામ ક્યાં આવે છે?
दिव्या रावत।
આપણે અનુરાગભાઈ નહીં તો આમ પાછળથી હલા હલા આવે, પણ આમને થોડીક થાકડો લાગે, इनको है ना थोड़ा थकान बहुत ज़्यादा लगता है. चलिए, चलते चलते बात करते हैं. और आप कहाँ से हो? गढ़वाली हो ना आप भी?
हाँ, मैं गढ़वाल।
आप कहाँ से हो?
पौड़ी से।
पौड़ी, वो कहाँ पे पड़ता है?
पौड़ी पड़ता है, क्या बोलते हैं, नीलकंठ साइड।
अच्छा, नीलकंठ साइड पड़ता है, अच्छा।
हाँ।
और अभी जस्ट हम मिले और हम मंदिर की साइड जा रहे हैं सब। <laughs> अच्छा लगा इनसे मिल के, बहुत ज़्यादा आपको अच्छा लगा, मतलब मुझे अच्छा लगा, इनको नहीं, मुझे मुझे।
मुझे भी अच्छा लगा, ऐसी बात नहीं है।
<laughs> ये समझ। हाँ, वैसे प्लान हमारा बन रहा था यहाँ पे ऐसे घूमने के लिए, बट अभी जा रहे हैं हम मंदिर की साइड। इनको थोड़ा पहाड़ की सैर करवाते हैं ना, भाई के गेस्ट है इसीलिए। वो लोग पीछे की साइड है।
पहाड़ी होके पहाड़ के सैर कराओगे आप।
आप मेरे से कम घूमे हो हैं पहाड़, सही बताना। हाँ मान लिया पहाड़ी हो, बट बहुत कम घूमते होगे ना?
बहुत ज्यादा कम।
देखो है ना दिल की बात।
नहीं पाती पहाड़ में तो मैं चल नहीं पाती।
इनकी ट्रैकिंग से ही पता चल गया ना हमको। चलिए नहीं, पहाड़ी होते ना ऐसे चढ़ते ना पहाड़ पहाड़ पहाड़, बात मत पूछो। अभी आजकल के ज़माने वाले हैं ना थोड़े आलसी हो गए ना।
हाँ, ये बात भी है।
सही है। हाँ फिर पहले के ज़माने वाले नहीं खाना नहीं रहा ना पहले वाला।
हाय।
ये देखो ये इनके साथ है।
इसके सामने
आपका नाम क्या है वैसे?
अनिष्का।
अनिष्का जी। इनका नाम अनुराग जी है ना? I am right?
Anurag नहीं भाई, केदार का अनुराग है। और
इनके गेस्ट आए थे तो दोनों भाई आज घुमाने के लिए निकल रहे।
गेस्ट नहीं हमारे यहाँ के है, लोकल है।
अच्छा हमारे यहाँ तो गेस्ट ही है ना।
मेहमान नहीं बोलते हमारे वालों को, मेहमान नहीं बोलते।
अच्छा मेहमान नहीं बोलते? अच्छा मेरे लिए ना।
नहीं, आप मेहमान नहीं है। हाँ
अच्छा मेरे लिए गेस्ट है। और कैसा लगा? हाँ
अपने घर में आ रहे।
हाँ
अच्छा मैं बोलूँगा आज कैसा लगा आपको घाटी, हमारी घाटी?
बहुत अच्छी, बहुत अच्छी।
अच्छा और ये है ना आज से व्लॉग भी स्टार्ट कर रही है, हमारे भैया सिखा रहे हैं थोड़ा बहुत। तो कहाँ तक पहुँची आपकी व्लॉगिंग
हाँ।
अभी तो 10% कवर हुआ है।
है भैया? अच्छा 10।
एक्चुअली मैंने इसको क्यों बोला, इसकी बहन बहुत अच्छी ब्लॉगर है, ब्लॉगर स्टोरी बताती है वो किसी को तो बहुत अच्छे से बताती है।
हाँ हाँ
और मैंने देखा उनको पर्सनली तो बहुत अच्छा लगा। तो ये जॉब करती है लड़की, छोटी उम्र है, 22-23 साल। मैंने कहा जॉब छोड़ दे।
अच्छा मेरी एज क्या है मतलब?
हाँ हाँ, मैंने कहा भाई जॉब छोड़ दे भाई, है ना, घूमते रहे, मजे भी ले ले, है ना, घूमने में, और ब्लॉग व्लॉग बनाओ बढ़िया।
अच्छा
क्यों याद है ये बनाओ।
हाँ अपने पास जो स्किल है उसका यूज करो पूरा। ये नहीं कर रहे हम, हमको पता ये नहीं अपनी कर रहे, बट अब किया है स्टार्ट, अब सही रास्ते पे जा रहे हैं। ठीक है शुरुआत हो गई है, बहुत तगड़ा कुछ करने वाले हैं अनुराग भाई, देखना मजा आएगा। મિત્રો અત્યારે છે ને સીધા આરતીમાં આવી ગયા છે અમે. તમને આરતીના પહેલા દર્શન કરાવી દઉં છું. આ જો, અને યાત્રીની સંખ્યા તમે જોઈ લો, બહુ એટલે બહુ ભીડ છે. અને આ લોકોને પણ અહીંયા લઈને આવ્યો હતો ઉપરની સાઈડ. તો અહીંથી મસ્ત મજાના ફોટા પાડશો અને મસ્ત આરતીના દર્શન કરશો અમે સાથે. આ શું છે? સિંગ. પહેલો સિંગ લઈને આવ્યો. શું નામ છે બેટા તારું? આર્યન. ક્યાંના છે આપણે? રાજકોટના. ભાઈ એક ફેમિલી આવેલી છે, મને ભાઈઓ ફોન કરીને પેલા તો બધાને જય શ્રી કેદાર. કેમ છો બધા મજામાં? અરે વાહ ભાઈ, ભાઈ સિંગ પણ આવી ગઈ છે, અહીં રાખી દઉં. અને કેવી રહી યાત્રા બધીની? મસ્ત રહી ને? આ શું છે? અરે ખાખરા બી આવ્યા. Thank you so much બેટા, thank you. અરે વાહ, કેવી રહી યાત્રા બધીની? મસ્ત રહી ને બધીને? અને સ્ટે, આ લોકોનું સ્ટેનું પણ આપણી જગ્યાએ કરવાનું છે, કંઈ વાંધો નહીં, આરામથી સ્ટે કરો અને ધ્યાન રાખજો ખાલી. અને કંઈ પણ મારા લાયક કામ હોય તો અહીં કહી દેજો. ઓકે, જય શ્રી કેદાર. અને મેગી બનાવું છું, મેગી લોંગ ટાઈમ પછી મેગી બને છે આપણી. આ લોકો આવેલા છે ને એટલા માટે. આવી જાઓ ભાઈ પાસ્તા ખાવા માટે. મારે કેમ કે અમારા મેનેજર સાહેબ બનાવ્યા છે. મેનેજર યાની કે અમારા મહેતાનીજી. મહેતાનીજી મસ્ત બના યાર, thank you.